કોઈ કીધું જ નહીં તમે.
તારું આવે તો મજા આવે.
ભાઈ પાણી લાવ.
આમાં મહેનતથી લાયેલા એની મજા અલગ હોય.
હા, એનો હરખ અલગ હોય. પોણી એનો ચાલુ થઈ જાય.
ભાઈ ઝઘડો કાકો બોલે.
જો ને એવી મળી રહે મોબાઈલ
આઈફોનમાં તો હવે
અને કેમેરામાં મને કેવું કે એ ફિક્સ શૂટિંગ હોય.
હા.
અને પેલા બધા ગિમ્બલથી ફરવાનું ઓછી મજા આવે.
તમે કયું? ફેસ મંગાવી દીધા ફેસ.
આ બાજુ જો, એક જ મિનિટ.
ચાર કેમેરા ચાર બાજુ.
ઘડી ઘડી ગો.
ગણપતિ હારી ચાલે ચાલો પેન ફોલોઈંગ ને મૌલિક મેં જ વાત કરી, મેં નોનાથી મોડી મોટી ઉંમરના મોણા બધી વિડીયો જોઈ.
ફૂલ ફેમિલી આપણે.
પ્રથમ ફૂમતાજીના ડાયલોગ વાળું ગીત અમે કર્યું હતું આ ભાઈને
વાહ.
પેલું ડાયલોગ હતો આ બંકાને ભમાવાની આદત છે.
જોરદાર વાયરલ થયું.
એક બે કેસ થઈ ગયેલા એ ડાયલોગ આ ભાઈના ગીતમાં પહેલા અમે
અમને જ લાગેલું. પછી પેમેન્ટ કેવું ના આવતું પહેલા તો.
કિરણભાઈ, આ થેલી મૂકી ભાઈને ગાડી મૂકી દે. સફળ સફળતા મેળવવા માટે સંઘર્ષ તો બધાને કરવો
હા.
બરોબર.
કાઢવી પડે એટલું વસ્તુને મેણા એટલો અભળવો પડે બધી.
એમાં પાછું આ તો અમને ચામાં જે પેલો વિડીયો જોયો હતો ને, ચાની જે ઇન્કમ થાય ને એનો જે અનાથ આશ્રમ બનાવે.
માતાજીની દયાથી આપણને યુટ્યુબમાં મળી રહી છે.
એક રૂપિયો અમને ઘે- કમાઈને ઘેર નહીં લઈ જાઓ અમે સમજો.
શું વાત?
તો એના માટે જમીન
જેવું ચાલુ કરી પ્રોફિટ આવ્યું ચાનું, સીધી પહેલા જમીન રાખી દીધી, જમીન રાખી અને હાલ એને હું મૂકેલી છે.
રાખી. એને કરવા મૂકી એને થઈ એની ઘડી ચાલુ
લગભગ I think વીસ પચીસ દિવસમાં પ્રોસેસ પૂરી થઈ જાય, કારણ કે એમાં લોંગ ટાઈમ ના લાગે, કારણ કે અનાથ આશ્રમનું વૃદ્ધાશ્રમનું છે ને એમાં સરકાર વધારે ટાઈમ ના લગાવે, તરત એને કરી આપે.
કઈ બાજુ લીધી તમે?
આપણે
આપણે હાઈવે ઉપર જ.
કમલી વાત.
અમારે ફાર્મ હાઉસ છે નહેરની આગળ આ બાજુ, બરાબર?
તો તો બહુ સારું કહેવાય.
એ બાર બાર વીઘાનું છે અને એ જમીન છે આ બાજુ, બસ હોમે હોમે
હા,
હોમે હોમે જ છે ક્રોસમાં.
જોડે જ રાખીએ એટલે આપણે વરાશી કહીએ મળે તો.
જોડે બધું હથવાય. આવો જાઓ, મોડા વેલા ઓટો મારી આવો.
હમ
હમ
નજરની હોમે કહેવાય.
બધું
ઓટો પેલો રહી ગયો.
હા,
મજા.
યો
એમ નહીં, મનાલ કમેન્ટો કરી ચમ રીલ બંધ કરી છે યાર મેં તારે ઓગળી ગયા.
તમે મોકલી ગયા એટલે
હવે મારા પંદર પંદર ના પૈસા પતા હાલ તેરે એમ પડ્યા છે, બે ઇંચ ઘટી ગયું લે.
મારે ચૌદે, મારે હોળે હતો,
તો પછી
તમારે જ્યાં પહોંચ્યા
મારે તો હાલ ચૌદ હોળે હતો, હાડા હાડા હોળે હતો, સોળ
લગભગ મહિનાથી રેગ્યુલર થતું જ નહીં આવું છે કામકાજ. હવે આજે
સોળ હતર
પોઈન્ટ પાંચ હતો.
લગભગ નાઇટમાં શૂટિંગ હશે.
પેલી વખતે આપણે વિડીયો હતા સત્તર હજાર હતા.
આ દિવાળી ઉપર રજા રાખવા માટે પહેલી તારીખથી જાજ્યા હતા તે
હા, એ સત્તર હતો ગઈ સાઈડ.
આ છે તારી વાળા ટાઈમ
હળંગ અઢાર તારીખ સુધી નાઇટમાં ચાર પાંચ વાગ્યા સુધી, ચાર પાંચ વાગ્યા સુધી નાઇટમાં શૂટિંગ ચાલુ ને ચાલુ. એ પાંચ દાડા રજા રાખવા માટે થઈ ખાલી.
હા, એટલે થોડું એડવાન્સ.
હવે કોઈ સ્ટોક કે એવું કંઈ થતું જ નહીં. દાડે શૂટિંગ કરવાનું, નવથી બાર તો પહેલાં બધાને મળવાનું, જે મહેમાન ભેગા થવા આવી ને બધાને મળવાનું,
હા, એ ટાઈમ આપેલો જ છે રાજનભાઈ, નવથી બાર જે લોકો મળવા આવેલો હોય બધા મળવા.
બરાબર?
હમ શું
બસ પછી બાર વાગ્યા પછી બધા સ્ટોરી બનાવીએ. હવે સ્ટોરી બનતે કેટલો ટાઈમ થાય એનું કોઈ નક્કી નહીં. આવી જાય તો કલાકમાં આવી જાય, બે કલાકે આવે, કોઈ તો ત્રણ કલાકે આવે, બરાબર?
ના એ આવે
ના આવે પછી નાઇટ લેવી પડે, એ વસ્તુ.
હા હા, એ તો રોજ ચાલે.
સ્ટોરી બનાવી નાખી,
પછી એના એ વિડીયો પાછું નાઇટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે સાત વાગે પોસ્ટ કરવાનું.
શૂટિંગ કરતો લગભગ વાર નહીં થતી હોય.
હા, અમુક સ્ટોરી એવી આવી જાય કો તો પછી કોમેડી હોય ને, કોમેડી વિડીયો એમાં વધારે વાર ના લાગે, એમાં થઈ જાય તમારે, એમાં શૂટિંગ કરવાની મજા આવે.
હા
પણ અમુક સમજ્યા લાયક વિડીયો છે, સામાજિક વિડીયો છે, ઇમોશનલ છે, એમાં ટાઈમ લાગી જાય.
હા, જો ધ્યાન રાખવું પડે ને.
હમ મેન શું શબ્દ રાખ યાદ રાખવાનો કે કોઈ ગેરમાર્ગે ના દોરાય, કોઈ ખરાબ શબ્દ આપણાથી ના નીકળી જાય, એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. બાજી વારોય ના બાજી બોલવામાં. હકીકતમાં રિયલમાં એકદમ ઓછું બોલવા જેવું.
પણ હું તો આવી ગયો.
બધા ભેગા થવા આવી ને એ બધા કહેતા કે ફૂમતાજી ચમ બોલતા નહીં, પણ એને રિયલમાં ઓછું જ બોલવા જવું હોય.
ઓછું જોવો.
એક સિક્કાની બે બાજુ.
કાલે પડો કાલે
હા.
મારે એવું લાગે.
હેઠા.
મિત્રો, ખાસ જણાવવાનું કે એસબી હિન્દુસ્તાની ટીમના બધા મિત્રો સાથે છે. એમણે મને જણાવ્યું, ખાસ વાત કરી કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાઈની ચાય એ બે પ્રોડક્ટ બજારમાં મૂકેલ છે. હરિભાઈની ચા વિશે અને મફુ કાકાનું દેશી ઘી વિશે તમે સાંભળ્યું જ હશે અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં, અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે, એટલે તમે એકવાર ઉપયોગ કરજો. અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર, જે નફો મળશે એ બંનેમાંથી મળેલા નફામાંથી વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે. તો માણસો તો તમે ઘણા જોયા હશે, પરંતુ આ એસબી હિન્દુસ્તાની બધા ભાઈઓની ટીમ, અમારે હરિભા, અમારે ફૂમતાજી, આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હોય છે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાની ચાય, એમાંથી જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં એનો પૈસો વાપરશે. એટલે ભગવાન તો એમને સો ટકા ફળ આપશે જ, પરંતુ માણસ જોયા હોય તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા માટે વાપરો છે. તો તમે પણ ભાઈઓને બહુ સપોર્ટ કરજો. લેર પાણીને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પાણીને લાડવાન જીવન જલસાવાળું, રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ મારું. એ જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય એને મોંઘવારી ના નડે. એ ઘેર ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય છે, કોકના કોક રૂપે રોમો પીર કોમ કરી જાય છે. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું, મારા રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ માલું. અને હમણાં મારા મૌલિકભાઈ જ નવું ગીત લખ્યું રોમા પીરનું, ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન સંભળાઈ.
હા.
હો એનો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ.
આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ દુનિયા શું હરાવે જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે.
રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
આહા આહ
હે હાથમાં ભાલો લાગે મને વાલો, હાથમાં ભાલો લાગે મને વાલો, હે રણુજે હે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો.
વાહ ભાઈ
જય રોમા પીર.
આ રીંગો ગમતી હોય તો એ જોઈ લો.
ના.
એ રિંગ જોજો, આપણા અંગૂઠી જોઈ.
એને થઈ રહે.
અંગૂઠી થઈ રહે.
ભાઈ, ચેતનભાઈ ગયા વસ્તુ બધી ગાડી મોકલાય ને.
અમે સ્પેશિયલ આ ગૌરવ માટે રોમા
આજ વાઘવા કહેતા હતા આપણા રાજનભાઈ.
હો મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી. દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી. અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું, આજ બનાયા તે હસ્તી. અમને પ્રગતિના પ્રગતિએ રોમસાએ ચડાયા. પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા.